Gujarat સહિત દેશભરમાં ખૂબ જ જાણીતા એવા સાવરકુંડલાના સૂફી સંત હઝરત સૈયદ દાદા બાપુનું નિધન થતાં તેમના અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં શોકાતુર હજારો મુરીદો સાવરકુંડલા ખાતે પહોંચ્યા. ગુજરાત સહિત દેશભરમાં જેનું ખૂબ જ સારું એવું નામ અને અનેક લોકોના ધર્મગુરુ એવા સાવરકુંડલાના પ્રખ્યાત આદરણીય સૂફી સંત હઝરત સૈયદ મોહમ્મદ dada bapu qadri ફાતમીએ ગત રાત્રે અચાનક અમરેલીની હોસ્પિટલમાં છેલ્લો શ્વાસ લીધો હતો, જેની જાણ વાયુવેગે સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં થતા લોકોમાં ખૂબ જ દુઃખની લાગણી પ્રસરી હતી. ત્યારે દાદા બાપુના સેવકોની આંખોમાંથી આંસુ સાથે દુઃખ વ્યક્ત કરેલ, જ્યારે આજે તેમના અંતિમ દર્શન સહિત અંતિમ વિધિ માટે દેશભરમાંથી અનેક લોકો અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે આવી પહોંચ્યા હતા. હજારોની સંખ્યામાં લોકો અચાનક ઉમટી પડતા પોલીસ તંત્ર સહિત સ્વયંસેવકો દ્વારા આવનારા તમામ લોકો માટે પાર્કિંગ સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. હુઝુર પીરે તરીક, ગોહરે સાદાત, તાજુલ મશાઇખ, આશિકે રસૂલ, દિલબંદે ફાતિમા બતુલ સરકાર સૈયદ મોહમ્મદ dada bapu qadri ફાતમીએ પોતાના જીવનકાળ દરમિયાન માત્ર મુસ્લિમ સમુદાય જ નહીં પરંતુ દરેક સમાજના લોકો સાથે રહી એક ભાઈચારાની મિસાલ અકબંધ રાખી હતી અને કોઈપણ સમાજનો કાર્યક્રમ હોય લોકોના આમંત્રણને માન આપી સ્નેહ સાથે સન્માન પ્રાપ્ત કર્યું છે. સૈયદ દાદા બાપુએ પોતાના જીવનકાળમાં અનેક લોકોને સમજણ આપી વ્યસન મુક્તિ કરવા માટે ખૂબ જ સફળતા મેળવેલ, જ્યારે સૌહાર્દ અને અનેક સંખ્યાબંધ કામો કર્યા હતા, જેમાં ખૂબ જ સફળતાપૂર્વક કાર્ય પૂર્ણ કરેલ. જ્યારે દાદા બાપુએ અનેક તાલુકાઓ તેમજ સિટી સહિત વિસ્તારોમાં મસ્જિદો બનાવરાવી છે. જ્યારે ગુજરાતભરમાં શૈક્ષણિક ક્ષેત્રે અમૂલ્ય યોગદાન આપવા માટે દાદા બાપુનું નામ ખૂબ જ જાણીતું હતું, જેમણે બાળકોને અભ્યાસ માટે ખૂબ જ પ્રેરણા આપી અભ્યાસ માટેની એક મિસાલ કાર્ય કરેલ. તેમજ સાવરકુંડલામાં શૈક્ષણિક સંકુલ અને હોસ્ટેલની સ્થાપના કરી હતી, જે દરેક કોમના લોકો માટે સ્કૂલ હોસ્ટેલ આજે પણ અવિરત શરૂ છે. અહીં વિવિધ ધર્મના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરવાની તક મળી હતી, ત્યારે અનેક વિદ્યાર્થીઓ અહીંયાથી વિદ્યા પ્રાપ્ત કરી પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત કરી છે. વધુમાં દાદા બાપુનું જીવન સંપૂર્ણ રીતે સાદગીપૂર્ણ રહ્યું. આજે તેમના નિધનથી સમગ્ર સૌરાષ્ટ્રમાં શોકની લાગણી ફેલાઈ જવા પામી હતી. ત્યારે તેમના અંતિમ દર્શન માટે તેમજ તેમના દફન વિધિ સમયે હજારોની સંખ્યામાં શોકાતુર તેમના મુરીદો અને લોકો દૂર દૂરથી પહોંચ્યા હતા. ત્યારે આજ રોજ સાવરકુંડલા ગામ માનવ મહેરામણથી ઉભરાયું હતું.
સૈયદ દાદા બાપુની ખોટ કદી પૂરી કરી શકાશે નહીં, ત્યારે આજે તમામ ધર્મના લોકોની આંખો આંસુઓથી ભીંજાઈ ગઈ છે અને તમામ લોકોએ દાદા બાપુને શ્રદ્ધાંજલિ આપી દુઆ કરી હતી. ત્યારે અમારી Yashvi Gujarat ન્યૂઝ ચેનલ પરિવાર તરફથી પણ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ સાથે ઈશ્વર અલ્લાહ મરહુમ દાદા બાપુને જન્નતમાં આલા મકામ અતા ફરમાવે એવી પ્રાર્થના. Bureau report, Yashvi Gujarat news, Savarkundla.